Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈથી નેરોગેજ રેલવે એક સમયમાં 18 ટ્રેનોની આવજા રહી હતી. છોટા ઉદેપુર, તલકટા, ચાંદોદ, પ્રતાપનગર, ટીંબા, કરજણ આ પાંચ લાઈનોનું બ્રોડગેજ રૂપાંતર થતાં છોટા ઉદેપુર, ચાંદોદ, પ્રતાપનગર બ્રોડગેજ પર ઇલેક્ટ્રિક ટ્રેનો દોડે છે. ટીંબા બ્રોડગેજ રૂપાંતર કામગીરી પ્રગતિમાં છે, જ્યારે ડભોઈ કરજણ વચ્ચે બ્રોડગેજ લાઇન નંખાઈ ગઈ છે. લાઇન ટેસ્ટિંગ પણ થઈ ગયું છે, પરંતુ પેસેન્જર સવારી દોડાવવામાં આવતી નથી. જ્યારે કેન્દ્રના રેલ રાજ્યમંત્રી અશ્વિની કુમાર પ્રતાપનગર અને છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે મુલાકાતે આવવાના છે, ત્યારે ડભોઈ કરજણ બ્રોડગેજ લાઇનને લીલી ઝંડી આપી પ્રજાને મુસાફરી કરવાનો લાભ આપે તેવી ડભોઈ નગરપાલિકાના લોકોની લાગણી અને માંગણી છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.